નમસ્કાર સાથીઓ, તાજેતરમાં અલાહાબાદ હાઈકોર્ટના એક મિશ્રાજી જજ દ્વારા એક વિચિત્ર પ્રકારનો ચુકાદો આપવામાં આવ્યો છે. એની આજે આપણે વાત કરવાના છીએ. 2022માં ત્યાંના એક ગામમાં એક 11-12 વર્ષની દીકરી પોતાના સગાના ઘરેથી ઘરે જઈ રહી હતી. એવામાં એના ગામના જ બીજા બે યુવકોએ તેને પોતાની ગાડીમાં બેસાડીને ઘરે છોડવાનું કહ્યું અને પછી એ રીતે બેસાડીને એને લઈ ગયા અને એમાંના એક જણે એની છાતી દબાવી, બીજા જણે એનું પાયજામાનું નાડું ખોલીને નજીકમાં જે એક પેલું ગરનાળા ટાઈપ હોય ને ગામડામાં, ત્યાં લઈ જઈને તેની સાથે દુષ્કર્મ આચરવાનો પ્રયત્ન કર્યો. અને આ બાબત ઉપર, આ ઘટના ઉપર એ દીકરીએ પછી ઘરે જઈને એની મમ્મીને ફરિયાદ કરી. દીકરી સાથે દુષ્કર્મ થઈ શક્યું નહોતું, સંજોગો સારા હોવાના પરિણામે એની મમ્મી ફરિયાદ કરે છે. લગભગ 4 વર્ષ કેસ ચાલે છે અને પછી અત્યારે અલાહાબાદ હાઈકોર્ટના જજ સાહેબ ચુકાદો આપે છે. હું તમને ચુકાદો વાંચી સંભળાવું છું. જજ સાહેબનું કહેવું છે કે છોકરીના સ્તન પકડવા, તેના પાયજામાના દોરી તોડવા અને તેને નાળા નીચે ખેંચવાનો પ્રયાસ કરવો એ દુષ્કર્મ કે દુષ્કર્મનો પ્રયાસ નથી. દુષ્કર્મ એટલે બળાત્કાર. તો આમાં જજ સાહેબને પૂછવાનું એ તો દુષ્કર્મનો પ્રયાસ શેને કહેવાય? શું છોકરીની સાથે એક્ઝેક્ટલી દુષ્કર્મ થઈ જાય, પેનિટ્રેશન થઈ જાય એને જ દુષ્કર્મ કહેવાય? અથવા તો એના આખા શરીરના 2-4 હાડકાં તોડી નાખે, એને સિગરેટના દામ દે, મારપીટ કરે, માથું ફોડી નાખે, પગ બંને 90 ડિગ્રીએ અલગ અલગ દિશામાં ખેંચીને તોડી નાખે, એના પ્રાઇવેટ પાર્ટમાં 25-30 ટાંકા લેવા પડે એવી રીતે ચીરાઈ જાય, એને દુષ્કર્મનો પ્રયાસ કહેવાય? અથવા તો એ દીકરી મરી ગઈ હોત મોઢું દબાવવાના લીધે કે શ્વાસ ગુંગળાવવાના લીધે, તો એને દુષ્કર્મનો પ્રયાસ કહેવાતો હોત? એટલે આ ફક્ત આ કેસમાં જ નહીં, લગભગ હું જેટલા જેને આપણે બહુ હોશિયાર અને સ્માર્ટ, એકદમ ઇન્ટેલિજન્ટ પુરુષો માનતા હોઈએ, એમાં વકીલો આવી ગયા, પોલીસ આવી ગયા, ડૉક્ટર આવી ગયા, ઇન્ક્લુડિંગ આ જજ, એ બધાની સમજણ ઉપર ખબર નહીં કેવો પડદો પડી ગયો છે. અને આમાંથી સ્ત્રીઓ પણ બાકાત નથી, હું એમને પણ ક્લીન ચીટ આપવાના મતની નથી. શું દીકરી સાથે દુર્ઘટના ઘટી જાય, એની ઉપર બળાત્કાર કરવામાં આવે યુવકો દ્વારા, આધેડ પુરુષો દ્વારા એને મારી નાખવામાં આવે, તો જ એ સાચી ઘટના માનવાની? આપણે કેમ ત્યાં સુધી રાહ જોવાની કે એ છોકરી મરી જાય, એની સાથે ખરેખર બળાત્કાર, સામૂહિક બળાત્કાર અને જઘન્ય અપરાધો થઈ જાય પછી જ આપણે માનવાનું, પછી આપણે કેન્ડલ લાઇટ લઈને રેલીઓ કાઢવાની? આપણા સમાજમાં કેમ આપણે દીકરીઓ કે મહિલાઓ ફરિયાદ કરે છે ત્યારે આપણે પહેલી વારમાં એમની વાત માનતા નથી? આપણે કેમ એમને જુઠ્ઠા સમજી લઈએ છીએ?
જો તમારી માનસિકતા પણ આવી હોય તો હું તમને કહું કે તમારી માનસિકતા પણ ખૂબ ફોલ્ટી છે અને પિતૃસત્તાક સમાજ વ્યવસ્થાથી ગ્રસિત છે. આ અને આના જેવા અઢળક જજમેન્ટો આપણી આસપાસ પણ, આપણી આજુબાજુના માણસો પણ ખોટા ખોટા આપતા હોય છે કે ભાઈ ફલાણા ઢીકણામાં તો આટલા કેસો ખોટા છે ને આમ તેમ. કશું ખોટું નથી. તમે એક ઉદાહરણ રૂપે તમે ખુદ જે ઘટનામાં નિર્દોષ હોવ એ ઘટનાની પોલીસ ફરિયાદ કરો, કોર્ટ સુધી લડવા જાઓ અને 2 વર્ષે, 5 વર્ષે, 10 વર્ષે એ તમે જેમાં નિર્દોષ છો એવી ઘટનામાં ન્યાય લઈને બતાવો મને ભારત દેશમાં. જ્યાં સુધી છે ને તમે ખુદ આ વ્યવસ્થાને જોશો નહીં અંદરથી, ત્યાં સુધી તમને એવું જ લાગશે કે બધા કેસો ખોટા છે. ભારત દેશમાં એક સામાન્ય માણસ માટે, એમાં પણ દીકરીઓ માટે, મહિલાઓ માટે, એમાં પણ ગરીબ પછાત વર્ગની ગામડાની એકદમ બિલકુલ જેની પાસે કોઈ સપોર્ટ સિસ્ટમ નથી એવી દીકરીઓ માટે, મહિલાઓ માટે ન્યાય મેળવવો કેટલું અઘરું કામ છે ને એ તમને બિલકુલ અંદાજો નથી. આટલું બધું કર્યા પછી પણ પોલીસ કેસ ના નોંધે, વકીલ તમને સારો ના મળે, વકીલ સામેવાળી પાર્ટી સાથે ફૂટી જાય, આવી રીતે 4-4, 5-5 વર્ષો પછી તો કેસ પ્લેટફોર્મ ઉપર આવે. એમાંય જજ આવા હોય કે જે નિયમો કાનૂનોનું મનગઢંત રીતે વિશ્લેષણ કરે અને એપ્લાય કરે અને પછી આવો સાવ ગાંડા જેવો ચુકાદો આપે કે જે કદાચ કોઈ રોડ ઉપરના ઊભા રહેલા માણસ, અભણ માણસને, ગરીબ માણસને તમે કહો ને કે આવું કર્યું તો એને ખબર પડે કે આને ખરેખર રેપનું અટેમ્પ્ટ કહેવાય. થયો નથી થયો સેકન્ડરી વસ્તુ છે, પણ પ્રયત્ન કર્યો, ગુનો આચરવાનો પ્રયાસ કર્યો એ તો હકીકત કહેવાય. પણ બહુ અઘરું છે. એટલે સમાજ તરીકે અને ખાસ તો મહિલાઓ તરીકે અને મહિલાઓની સાથે એમની સમસ્યાઓમાં જે ભાઈઓ, પુરુષો, પિતાઓ, મિત્રો તરીકે જોડાયેલા છે એ બધાની આ ફરજ થાય છે કે આવા કિસ્સામાં આપણે આપણો વિરોધ નોંધાવીએ અને લોકોને હકીકત સમજાવવાનો પ્રયત્ન કરીએ. બાકી તો આજે કોઈ બીજાની દીકરી છે, આવતીકાલે તમારી દીકરીનો આવશે ત્યારે તમને પણ લોકો આવા જ ઊંધા સવાલો પૂછશે ને તમને જ લોકો આવી જ રીતે જુઠ્ઠા પાડશે, કેમ કે આપણી સિસ્ટમ ખૂબ ખરાબ છે અને એ સુધારવા માટેના જ આ બધા પ્રયત્નો છે. જય ભારત.